ચૂપ નહીં તું ભાઈ, બોલ કેમ આવું થાય અહીંયા?
અહીંયા હેને સાસ ઢોળવી પડે, સાસ લેતો.
ભાઈ ભાઈ લોકેશન ની તો વાત જ ન કરો યાર. અમને કોક સમજાવો, તમારા ડોહા કોક ઉડાડીને વિયા જાય. જોઈ લો ભાઈ, અંદર અંદર ખોઈ દીધું, જોઈ લો ભાઈ. તમને એમ થતું છે કે આ દોડતો દોડતો જાય ક્યાં? પણ ભાઈ
કેમ છો બધા? મજામાં મજામાં જઈશો?
નો મજામાં હોય તો આપણો વ્લોગ જોતા રહ્યો.
નો મજામાં હોવ તો આપણો વ્લોગ જોતા રહ્યો. મારો નહીં, આ તો પતિયાનો વ્લોગ છે. તો પત્તુ હારે આપણે જોડાઈ જઈશું પ્રતાપ વ્લોગ.
તો સ્વાગત છે આપણા વ્લોગ વિડીયોમાં. જ્યાં વ્લોગ પૂરો કર્યો તો ત્યાં આપણો પાછો વ્લોગ શરૂ કર્યો છે. અને અહીંથી આપણે ક્યાં જવાનું ખબર છે? ક્યાં જવાનું માફિયા
અહીંથી જવાનું છે road to heaven.
Road એ હા, road to Heaven, બરોબર.
heaven.
પાછલી પબ્લિક થોડાક હાથ ચોકર દેખાય, થાકી રહ્યા છો કે થાકી રહ્યા હે, કઈ વાંધો નહીં.
અરે ગેંગસ્ટર થાકી રહે, લૂઝ થઈ ગયા, એનું કઈનું કાંઈ કામ નથી. નેક્સ્ટ ટાઈમ એને લાવવો નથી અહીંયા આપણે.
અને જવાનું હોય પાછા આપણે સીવી આઠ ભાઈબંધ, તમે વ્લોગ જોતા એને ખબર જ હશે, આઠ ભાઈબંધ અને ચાર સ્પ્લેન્ડર bike, બરોબર, સ્પ્લેન્ડર લવર.
bike, બ્લેક bike.
આપણે બહુ બહુ traveling કર્યું છે. અહીંથી રોડ ટુ હેવન જવાનું હોય, નીકળીએ ફટાફટ, let's go. ખાવડાથી માત્ર બે કિલોમીટર છે.
ભુજ અને ખાવડા રોડ વચ્ચે એક છે ના, હોટલનું નામ તો સારું છે, ગ્રીન હોટલનું નામ છે.
હા, થોડાક છેટા રે, પણ એકચ્યુઅલીમાં હે ને ભૂખ લાગી છે અને સાડા બે થઈ ગયા છે, તો ફટાફટ છે ને થોડુંક પેટ પૂજા કરી લઈએ.
હા, અઢી જેવું થઈ ગયું. હા, ખાવું તો જોઈએ, ખાઈ
હવે ગુજરાતી કંઈ ખાવાનું આવ્યું છે ને તો આપણે ફટાફટ છે ને ભાઈ ઝાપટી જાવી જલ્દી જલ્દી, બહુ ભૂખ લાગી. તો હવે છે ને આપણે ખાઈ પીને ક્યાં ભૂગી ગયા ખબર છે? પાછળ તમને દેખાતું છે કે ચુંબકીય ક્ષેત્ર.
છે, બધું ઊંધું હાલે, તમે પણ ઊંધા હાલો અહીંથી છેટા નહીં રહેવામાં આવે, ઊંધું હાલે બધું.
અ પ્રજા આમ છેટા રહેતો છેટા રહેતો ઊંધા શું હાલે? એક મિનિટ, ઈ થોડીક વાર વાતને તમારે વિરામ આપો, હું એક વાત કરી લઉં કે આપણે રહ્યા ને ચુંબકીય ક્ષેત્ર એટલે ત્યાંનું એ તને થોડુંક મને ખબર નથી, પણ આ જે જોડે છે ને એમને ખબર, એનું પૂછું.
બોલો,
પણ આ જો એકચ્યુઅલીમાં કાળો ડુંગર કહેવાય, બરોબર. તો આપણે ત્યાં જવાનું છે, પણ પેલા આ જગ્યા રહ્યું ને એના વિશે તેમ જો આ ફોર વ્હીલ તમને શું લાગે છે? આ આમ ઢાળ છે, એટલે આમ છડા છે, છતાં પણ એ રિવર્સમાં હાલે, બ્રેક કઈને કઈને રિવર્સ કરતા નથી, ઓટોમેટિક રિવર્સમાં હાલે છે. સમજાઈ ગયું? આ નહીં પણ બધે બધે વાહન રહ્યા ને એ ઓટોમેટિક હાલે છે, અને એનું કારણ રહ્યું ને એ આ ચુંબકીય ક્ષેત્ર, એના વિશે થોડીક ડિટેલ મેળવી. એટલે ટૂંકમાં આ વસ્તુ કેવી ખબર છે કે તમે અહીંયા આમ સડા છે, છતાં પણ આમ આમ સડા છે, આમ આમ સડા છે, છતાં પણ આ ફોર વ્હીલ રહે ને ઓટોમેટિક આમ ચડે. અને આમ હાવ ઢાળ છે, જો આમ ખાડો છે, આ દેખાય તમને, જો આમ ખાડો છે, છતાં પણ જો અહીંથી આમ જાય ને તો ભાઈ વાહનને ચડવામાં બહુ ભી પડે. કેવું ખબર કે આપણે ચડવાનું હોય ને તો એને રેસે નહીં આપવાનું તો ઓટોમેટિક માણસ ચડવા, એટલે રિવર્સમાં તે એ રીતના જ જાય. અને જો એને ઉતરવું હોય ને તો ઉતરતા તો આપણે શું હોય ક્લેચ કરવી ને ડાયરેક્ટ ફટાફટ ઉતરી જાય. પણ આને કેવું વધારે પડતી ભી પડે. હવે આનું કારણ શું છે ને એ પજ્યો ક્યાં ગયું એને પૂછવું પડશે. આપણે ત્યાં ફર્સ્ટ ટાઈમ આવ્યા છીએ, પણ બે લોકો રહ્યા ને એ ગયા વર્ષે પણ આવ્યા હતા, એમને તો આપણે પૂછી જોઈએ ક્યાં ગયા. હા બે રહ્યા. શું ચૂપ નહીં તું ભાઈ બોલ, કેમ આવું થાય અહીંયા?
અહીંયા હે ને સાસ ઢોળવી પડે, સાસ લેતો હોય પેલા.
સાઈઝ ગયા વર્ષે તેને
સાસ ક્યાં અમારે લેવા જવું હોય?
સાસ
સાસ કોઈ નહીં,
આયા તો સાઈઝ જ હાલે.
ઢોળ તો
સાસ નહીં, તમે માહિતી આપો બરોબર.
તારી પાસે ફોર વ્હીલ હે તો પાછી પાડે, બીજા પાડે ઈ જો ને તું જો આ પાડશે.
આ ભાઈ નું જોતું ઓલા ભાઈ નું આ જોઈ લે ફટાફટ પાડી લો.
એ તો ઓલા રોડ ઉપર રાખવી પડે.
હાલો ભાઈ નીકળી ગયો.
નીકળશું
હા બીજું કઈ નહીં, આ હારું તમને લાય જો.
એ હાટું જ દે.
હા તમે જોઈ લીધું.
તો ભાઈ એવું છે કે તો આપણે ચેક કરતા આવી કેવું છે.
જો ઈકો હાલો પાછો પાછો હાલો પાછો.
તેમ જો આ જો ઇકો જો ઓટોમેટિક પાછો હાલે, રિવર્સ એને કઈ નહીં કરવાનું, પાછો આમ આમ ઢાળ નહીં થયો, આમ સડા હે છતાં પણ જો ને પાછો પડે. હવે એનું કારણ શું હે ખબર? એ મને ન ખબર. એવું કહે કે આ ચુંબકીય ક્ષેત્ર એના લીધે એવું થાય. આ જો આ જો કેટલી પબ્લિક છે આ, તેમ જો ફોર વ્હીલર લાઈનમાં તમને દેખાય. આમ જો હે ને ઢાળ હે, ખાડો હે, અને અહીં ટૂંકમાં આમ સડા થાય તો ફોર વ્હીલર રહીને ઓટોમેટિક પાછી આવે. મિત્રો બધા હે ને ઓલી ફોર વ્હીલર ટ્રાય મારતા હતા તો ગાડી રહીને ઓટોમેટિક પાછી હાલતી હતી. તો મેં કીધું આપણે તે કંઈક નવું ટ્રાય કરીએ કે આપણે ને bike ને ટ્રાય કરીએ, bike ચાલે કે નહીં. તો જો એક્સપેરિમેન્ટ આપણે કરીએ. જો જો ફોર વ્હીલ વાળા આવવા દો તમને. તો bike ને આપણે ટ્રાય કરીએ ને તો bike માં કોઈ પણ પ્રકારનો રિસ્પોન્સ આવતો નથી. હવે ફોર વ્હીલ વાળાને જ આવે ને આપણે કેમ નો આવે ભાઈ? આ તો સરાસર ના ઇન્સાફી કહેવાય હો. હા ભાઈ આવું ન ચાલે. તો આર્યું ને એક્ઝેક્ટ આપણે bike વાળાનું કહેવાય ને ખોટું કહેવાય, કારણ કે ફોર વ્હીલ વાળા ઓટોમેટિક ફોર વ્હીલ પાછી આવે, આપણે નથી આવતી. તો અમે આ રે ને ખસકાઈ મૂકીએ ભાઈ, હાલો હાલો ભાઈ આ નો હાલે ભાગો. હવે આપણે હે ને Road to heaven જગ્યાએ પહોંચી ગઈ. તો હવે અહીંથી થાય કેટલું, ધોળાવીરા એકત્રીસ કિલોમીટર છે. તો આ રહ્યો ને રસ્તો હે એકદમ પેલા કહેવાય ને કે પ્લેન રસ્તો કર્યો ને, Road to heaven તરીકે ઓળખાય. આપણને ડ્રોન તો હે ને કે ડ્રોન વ્યૂ લઈને તમને બતાવું, પણ કઈ વાંધો નહીં, કે યુટ્યુબમાંથી લઈ અને તમને ડ્રોન વ્યૂ બતાવી દઉં Road to heaven કેવો હે. અને ચાર પાંચ કિલો આપણે પોટા પાડી લીધા હે તમને દેખાડવા માટે. અને હવે એને અહીંથી નીકળીએ Road to heaven, ત્યાંથી જવાનું સીધું ધોળાવીરા માટે. અને આ જો ફોટોગ્રાફી આ બધા કરે, જો તો જો તો ભાઈ ભાઈ મફલર લઈ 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 લઈને હા હા સેમ સેમ કોપી આ બધા એક બાગડ બિલ્લા થઈ ગયા છે.
ભાઈ ભાઈ લોકેશન ની તો વાત જ ન કરો યાર, દિલ બહુ એટલે બહુ ગાર્ડન ગાર્ડન થઈ ગયું એવું લોકેશન ભાઈ. તમે જો એકવાર, હા ભાઈ ભાઈ પબ્લિક તમે જો જોઈ શકો, તમે જોઈ લો. ઓ ભાઈ આ તમે દુનિયાના ગમે છેડામાં વહી જાઓ, પણ ભાઈ હું કહું કે એક વખત અહીં આવજો, આપણું મન ગમતું એક પ્લેસ હોય ને, મને અત્યાર સુધીમાં ગમ્યું હોય એવું પ્લેસ તો ભાઈ આ હે Road to Heaven. તમે જો ઓ ભાઈ ભાઈ હા ભાઈ, એટલે હું એટલે ભાઈ આમ વિડીયો ઉતારતા હોય ને ત્યાં વચમાં ફોટા પાડવા આવી જાય છપરીઓ લોકો. તો ભાઈ આવું કંઈક લોકેશન હે, વાહ મસ્ત મસ્ત. તા અમને કોક સમજાવો, તમારા ડોહા કોક ઉડાડીને વિયા જાય છે. એટલે તું રઘુવાન કઈ સમજાય અમે તારો પંચાયો હવે ભાઈ, ઓલા ફોટો નડે ભાઈ ભાઈ ભાઈ, આ ભાગે છપરી ભાઈ. જો ગાડી આવી જો, આ ઉડાડીને ગમે ત્યારે વહી જાય, ખબર જ ન પડે આ બાળકોને. મિત્રો આની અંદર જો આ પાણી છે, પાણી ખારું હોય ને ખારા ને ભાઈ મીઠાની ખડક હોય ને પાણીનો કલર રહ્યો ને થોડોક પિંક કલરમાં દેખાતો છે ને, આ વચ્ચે રહ્યું ને એક્ઝેક્ટ નાળું છે, જો આર પાર થાય એવું જોઈ શકો. આ હું પડી જવાનો હે ફોટા વાળા. વાહ વાહ ભાઈ વાહ, જોઈ લો ભાઈ, અંદર અંદર ખોઈ દીધું, જોઈ લો ભાઈ અમારા હેવી ડ્રાઈવર, જોઈ લો ભાઈ, ધક્કો દે ભાઈ, ધક્કો દે. એટલે ભાઈ ગાડી ઊંચી કરીને કાઢી લે ને. આવા આવા હેવી ડ્રાઈવર, હેવી ડ્રાઈવર. તમને એમ થતું છે કે આ દોડતો દોડતો જાય ક્યાં, પણ ભાઈ એવી જગ્યા આવ્યો ને કે તેમ ક્યારેય નહીં જોયું ભાઈ. આયા છે ને જોઈએ છે ભાઈ, તમને જમીન વાદળ બધું એક લાગે. અને આપણે ભાઈ સનસેટ પોઈન્ટ રહ્યો ને એ પકડવા માટે દોડવી. ભાઈ આ સર જો, ઓહ ભર્યો પેલા બહુ દૂરથી દોડીને આવ્યો, ઠેઠ આ દેખાય તમને ફોર વ્હીલું, એક જ ધારો ને દોડીને આવ્યો ભાઈ.
થાકી ગયો. હા, હાફી લો, હાફી લો ભાઈ. આ સાઈડ જોવો તમે, તમને દેખાય ક્યાં વાદળ, ક્યાં જમીન, કાંઈ ખબર પડે એવું હે? ભાઈ આ દેખાય ને એ જમીન જ છે. તમને એમ થતું છે કે આ વાદળ છે, ભાઈ વાદળ નથી રે ને, સળંગ રહે ને આ જમીન છે. દેખાય? જો ઝૂમ કરીને દેખાડો. તમને એમ થાય કે આ વાદળ આવી ગયું, ભાઈ વાદળ નથી રે ને, આ ખારો ભોંત છે, પણ બધું રહ્યું ને એક જેવું લાગે. અને ભાઈ ઓહો ભાઈ, લુક એટ this. ભાઈ આ નજારો કવર કરવા માટે આપણે આટલું બધું હાઈ થાય ને દોડ્યા છે. ઓહ, અને આ પગમાં શું થાય? એ આ તો લપસે, આ લપસે જો મીઠું. ઓ ભાઈ સાહેબ, વાવ. છ વાગીને દસ મિનિટ થઈ ભાઈ.
આમ હાલ તું, આમ હાલ.
અને સુરત દાદા રહ્યા ને તો એટલે તું નહીં આય, હું તું નહીં આય ભાઈ.
એટલે આમ હાલ.
અને સુરત દાદા આવી ગયા આપણે હાથમાં, જોઈ લો અહીંયા આ જગ્યાના હાથમાં. બાકી આપણે ઘરે હોય ને તો ઘરે લગભગ અત્યારે હાથમાં. ભાઈ આજના વ્લોગને પણ આપણે રહ્યો ને અહીંયા તે એનો અંત કરીએ છીએ, અહીંયા જ એનું મૃત્યુ થાય છે આજના વ્લોગનું. મળીશું કાલ નવા નેક્સ્ટ વ્લોગ વીડિયો સાથે. હજી આપણે એની જગ્યાએ જોઈ લો, એની જગ્યાએ છે. <laughs> તું ના આવતો એની જગ્યાએ. અને અમે અહીંથી કંઈક જઈએ, રેવી સીવી નીકળીએ છીએ, એ બધું આવતા વ્લોગની અંદર હું તમને જણાવી દઈશ, બરોબર? તો વ્લોગ વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા જાઓ. મળીએ છીએ કાલ નવા નેક્સ્ટ વ્લોગ વીડિયો સાથે.